વિઝાના નામે વિદેશ જતા લોકો છેતરાયા. સિંગણપુરના યુવક અને તેના મિત્રો સાથે વિઝાના નામે જે.કે.વિઝા કન્સલ્ટન્સીએ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ. ફરિયાદીનું કહેવું છે કે તે અને તેના મિત્રો રશિયા પહોંચ્યા બાદમાં 65 દિવસના વિઝા હોવાની જાણ થઈ, જે બાદ કન્સલ્ટન્સીના માલિક જયંતિ ખોખર સાથે ફરિયાદીએ વાત કરી. ત્યારબાદ જયંતિ ખોખરે તમામની ટિકિટ કરાવી ભારત પરત બોલાવી લીધા. ફરિયાદીએ જયંતિ ખોખર પાસેથી રૂપિયા માંગ્યા હતા, પરંતુ કન્સલ્ટન્સી માલિકે રૂપિયા પરત ન આપતા મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો. આ બાબતે ફરિયાદી કેવલ દવે અને તેના મિત્રએ પોલીસ કમિશનરને અરજી કરી.
એટલે અમે 100 નંબર ઉપર પીસીઆરનો સંપર્ક કર્યો. પીસીઆર આવી અને અમોને ઉત્રાણ પોલીસ સ્ટેશને લઈ ગઈ. ત્યાં અરજી અમે લખેલી છે. એ અરજીને થઈ ગયા 2 દિવસ. ત્યારબાદ અમે સીપીને પણ અરજી આપેલી છે, તેનો પણ એક દિવસ થવા આવ્યો છે. હજુ સુધી કોઈ એક્શન લેવાનું નથી. બસ અમારી માંગ એ જ છે કે આ બધા જે ગોરખ ધંધા માણસો કરે છે, જેટલા એજન્ટો, તેના સકંજામાં આપણા કોઈ છોકરા આવે નહીં. તેઓનો કોઈ જે જેન્યુઅન એજન્ટ છે એમની વાત નથી થતી, પણ જે આવા ગોરખ ધંધા કરે છે તેમને રાતોરાત સરકાર દબોચે અને તાળા લગાડે.